નમસ્કાર મિત્રો, તો આજે આપણે કાઠિયાણીની કટાર બનેલી ઘટના વિશે વાત કરવાની છે. કાર્તિક મહિનાને એક દિવસે બપોર નમતા હતા. પાંચાળના ડુંગર વીંધીને એક વેલડું ચાલ્યું આવતું હતું. બેય પડખે બે ભાલાવાળા વળાવિયા પોતાની ઘોડીઓને ખેલાવતા આવતા હતા. આરસપહાણના પોઢિયા જેવા ધોળા ને ધીંગા બે વાગડિયા બળદો એવા વેગમાં પંથ કાપતા હતા કે જાણે ઘર ભાળી જતા હોય એવું કળાઈ આવે. બળદની ધીંગી ધીંગી ડોકમાં ઘૂઘરમાળ રણઝણતી હતી. વચ્ચે વચ્ચે ગળે ઝૂલતી ટોકરીના રણકારના સાદ પુરાવતા હતા અને વેલડાના પૈરામાં પરોવેલા પાંદડીઓ પણ રૂમઝૂમ થાતી હતી. ડુંગરના ગાળામાંથી સામા પડસંદા ઊઠીને ત્રણ સૂરની જમાવટ ભળી જતા હતા. બળદના વેગમાં વધઘટ થાય તેમ તેમ એ રણઝણતા અને ધીરા અધીરા મોજાં વગડાના સૂસવાતા પવનના લહેરો ઉપર હિલોસે ચડતા હતા. બળદને અંગે ઝૂલતી હરીભરી ઝૂલીઓમાંથી અને બળદના શીંગ ઉપર સજેલા ખોભાળાઓમાંથી નાનકડા આભલાં જાણે સૂરજના કિરણોની સામે સનકાર કરી રહ્યા હતા. એવું ભરતકામ તો સોરઠિયાણીના રણિયામણા હાથ વિના બીજું કોણ કરી જાણે? એવી રઢિયાળા હાથવાળી એક કાઠિયાણી આ વેલડીમાં બેસીને પોતાના મૈયરમાંથી સાસરે આણું વાળીને જાતી હતી. બળદ જરાક ઢીલા પડતા કે તરત જ માફામાંથી ડોકું કાઢીને કાઠિયાણી ગાડાખેડૂને ટોકા કરતી હતી કે ભાઈ, હાંક્યે રાખ મારા વીરા, ઝટ વાળુ ટાણે પોગી જાઈએ. કાઠિયાણીને આજ રાતે પહોંચીને એના રંગભીના કંથની પથારી કરવાના કોડ હતા. રણવગડામાં એકલી એકલી નાચ કરતી અપ્સરા જેવી એ રાતી છોલ વેલડી પાંચાળના સીમાડા વટોળીને જે વખતે ગોહિલવાડના મુલકમાં દાખલ થઈ તે વખતે સંધ્યાકાળના હૈયામાં જાણે કોઈએ કટાર ઝુલાવી હોય તેમ રાતા લોહીની શેરડીઓ વસૂટી હતી. વટેમાર્ગુઓના લાંબા લાંબા પડછાયા માથા વગરના ખવીસ જેવા વાંસે દોડતા હોય એવા લાગતા હતા. લોહિયાળ મોઢું લઈને સૂરજ મહારાજ ડુંગરની પછવાડે કોઈ દરિયામાં નહાવા ઊતરી ગયા હતા. કેડાને કાંઠે એક ખેતર હતું. એમાં એક આદમી ભેંસો સારે છે. વેલડું જોતાં જ એ આદમીએ પોતાની ભેંસો રેઢી મૂકીને દોટ દીધી, પણ રીડ ન પાડી. હાંફતો હાંફતો એ વેલડા પાસે આવ્યો અને ધીરા સાદે અસવારોને પૂછવા માંડ્યો, "જુવાનિયો, કિયા ગામની વેલ છે?" "રાજપરાની," વાળાવીએ કહ્યું. "કિસ્સેથી આવો છો બાપ?" "પાંચાળમાં ભાડલેથી. વેડલામાં કમલ બીઠું છે. આઈ સજુબાઈ. રાજપરા હાથિયા ધાંધલના ઘરવાળા દેવાત ખાચરના દીકરી." "જુવાનિયો, ભૂંડો કામ કર્યો. આ મોતનો મારગિયો તુમ્હીએ કુણે દેખાડ્યો? કાં? સામી દેખાય ઈ ભીમદાડની દરબારની મેડિયું. ગામને સીમાડેથી સારું બાયમાણસ આબરૂ સોતું નસે. મોળા બાપ, ગજબ કર્યો. પણ સે શું? આ માઢ મેડી જોઈ? ભીમદાડનો દરબાર ખોખરો શેખ મેડીએ બીઠો બીઠો આખી સીમમાં શકરાની જેવી નજરું ફેરવ્યા કરે છે. ચારે ફરતા કાઠીઓના ગામડાં ઉપર ટાંપે ટાંપે ને કાઠિયાણીયુની ગારગોરમટી નરખે છે. કાઠિયાણીયુની માડસાડનાં ઈને સપનાં આવતાં છે. કાઠિયાણીના મોઢાનો તો ઈ કાળમુખો જાપ જપતો છે બાપ. એક રાત ઈની મહેમાનગતિ ચાખ્યા વિના કોઈ રેઢું ઓઝણું જાવા પામતું નથી. જોવો બાપ, નદીકાંઠે ઈની માઢમેડી ઝપેટાં ખાતી છે. નદીનાં પાણી ઈના મોલ હારે થપાડા ખાતાં છે. ભા, ગજબ કર્યો તમે. બીજો કોઈ મારગ છે? ના રે મોળા બાપ, મારગ કે બારગ કાંઈણુંય ન મળે.
જીસે જાવ તીસે બબ્બે માથોડી નદીના ભેડા ઊભા છે. ગામ સોસરવા જઈને આ એ જ મારગ ઓલ્યા કાંઠે જઈશે ત્યારે ગામ વચ્ચોવચ જ હાલવું પડશે. બીજો ઉપા નસે બાપા? વેલડાનો પડદો એક બાજુ ખસેડીને આઈ સજ્જુબાઈએ ડોકું કાઢ્યું. ચંદ્રમાએ જાણે વાદળના અંતરપટમાંથી મોઢું બતાવ્યું. જાણે કાંઈએ આકુળ વ્યાકુળ ન હોય તેમ આઈએ ડાંગવાળા આદમીને પગથી માથા સુધી માપી લીધો. કાળાભમ્મર કાતરા, માથે મોટો ચોટલો, ડોકમાં માળા અને આંખમાં સદ્ધર્મના તેજ જોઈને આદમીને પારખ્યો. પૂછ્યું, "દેવપુત્તર લાગો છો બાપ?" "હા આઈ." "ચારણ સા ગજબ?" "કાંઈ ફરક નહીં ભા. કાંઈ હથિયાર રાખો છો?" ચારણની કેડે કટાર ખોસેલી હતી. ભેટમાંથી કાઢીને ચારણે આઈ ભણી લાંબી કરી. આઈએ તેને ઉપાડી લઈને કહ્યું, "રંગ તુને. હવે મુઠ્ઠીયું વાળીને રાજપરાને રસ્તે વહેતો થા અને કાઠીને વાવડ દે. બાકી તો જેવી સૂરજધણીની મરજી મારા વીરા." ભેંસનું ગાડું રેઢું મેલીને ચારણે ફાટો ભરવા માંડી. વેલડું હાલ્યું. નદી વળોટી ગામ વીંધ્યું. સામે કાંઠે ચડીને વહેતું થયું. ગામથી દોઢેક ખેતરવા પહોંચ્યું ત્યાં વાંસેથી ખેપડ ઊડતી ભાળી. જોતજોતામાં તો દસ દાઢીવાળા અસવારો લગોલગ આવી પહોંચ્યા. આઈએ એના વળાવિયાને ચેતવ્યા, "ખબરદાર! અધીરા થાશો નહીં." વળાવિયાઓએ હાથમાં ઉગામેલા ભાલા પાછા મૂકી દીધા. તલવારોની મૂઠી પર પડેલા એમના પંજા પાછા ખેંચાઈ ગયા. આઈની આજ્ઞા સાંભળીને બેય કાઠીઓની ભ્રુકુટી સામસામી ખેંચાઈને ભેળી થઈ ગઈ. અસવારોએ આવીને પડકાર કર્યો, "વેલ્યુને પાછી વાળો. અટાણે નહીં હાલવા દેવાય. દરબારનો હુકમ છે. અહીં ચોર લૂંટારાનો ભો છે." વેલડાનો પડદો ફરી ખસ્યો. કાઠિયાણીએ મોં મલકાવ્યું. ગલગોટા જેવું મોં મલકતાં જોઈ ભીમડાદના અસવારો પીગળી ગયા. પોથીના લાલ લાલ રંગમાં રંગાયેલા એના દાંતની કળીઓ દેખાણી. દાંત ઉપર જડેલી હેમની રેખા ઝબૂકી. "અમને ક્યાં લઈ જાવા છે?" આઈએ મીઠે સાદે પૂછ્યું. "અમારા શેખ સાહેબના મહેમાન થાવા." અસવારોએ હિંમત રાખીને નોતરું દીધું. "એમ? શેખ સાહેબને તો અમેય જાણીએ છીએ ભા. એમના મહેમાન થવાની તો સૌને હોશ હોય, પણ આમ સપાઈ સપારાની સાથે હાલ્યા આવે ઈ તો કોક ગોલા હોય. અમે એમ નો આવીએ. જઈને દરબારને કહો કે મહેમાનગતિ કરાવવી હોય તો પંડે આવીને તેડી જાય. બાકી તમથી તો વેલ્યું નહીં પાછી વળે." અસવારોએ એકબીજા સામે નજર નોંધી. આવી કોઈ રસેલી હૂરમે આજ સુધી આવો રાજીપો નથી બતાવ્યો એમ લાગ્યું. એક અસવાર નોખો તરીને બાપુને બોલાવવા ચાલ્યો. બાકીના નવ જણા વેલડાને વીંટીને ઊભા રહ્યા. ખોખરા શેખને ઘોડેસવારે જઈને ખબર દીધા. એમણે ઇશ્કનો લેબાસ સજ્યો. હિનાનું અંતર એના કિનખાબના કબજામાં ફોરવા લાગ્યું. સોનાની મૂઠીવાળી તલવાર એણે બગલમાં દાબી અને હીરે જડેલો જમૈયો ભેટમાં ધરબ્યો. પંખી જેમ એની માદાને માથે જાય તેમ ખાખરો શેઠ ઘોડે ચડીને વેલ્યે ભણી વહેતો થયો. કાઠિયાણીએ ફરીવાર ડોકું કાઢ્યું. એના કાડાની ઘૂઘરીજડિત ચૂડીઓ ઝણઝણી ઊઠી. માથેથી આછું મલીર અંબોડા ઉપર ઢળી પડ્યું. હેમની દીવીમાં પાંચ વાટીઓ પ્રગટાવી હોય તેવી પાંચ આંગળીઓવાળા હાથમાં લાલ હિંગળો જેવો પડદો ઝાલી રાખ્યો. કાઠિયાણી જાણે આફરીન થઈને શેખ સાહેબ ઉપર કામણગારું રૂપ ઢોળવા લાગી. આવોને અંદર એટલા જ વેણ એના પરવાળા જેવા હોઠમાંથી ટહુક્યા. નેણ ઊછળ્યાં. વોળાવિયા કાઠીઓના માથાં જાણે ફાટી પડ્યાં. ખોખરો ઘોડેથી ઊતરીને વેલ્યમાં ચડવા ગયો. કેડ સુધી અંદર દાખલ થયો. હાથ પહોળાવીને માશૂકને છાતીએ છાપવાની જ વાર હતી, એક જ વેંતનું અંતર હતું ત્યાં તો ભોણમાંથી ફૂફાડા મારીને કાળી નાગણી છૂટે તેમ સંજુબા હાથમાંથી કટાર છૂટી. ખોખરાની ઢાલ જેવડી છાતીમાં છેક કલેજા સુધી એ કટાર ઊતરી ગઈ. ઘડી પહેલાંની કામણગારી કાઠિયાણીએ ચંડી રૂપ ધારણ કર્યું. ગોઠણભર થઈને એ દૈત્યની છાતી ઉપર ચડી બેઠી. દાંત ભીંસી ભીંસીને કટાર ઉપર જોર કરવા લાગી. ખોખરાની પહોળી ગરદનમાંથી એટલો જ અવાજ નીકળ્યો, દગા, દગા, દગા. સિંહણ ત્રાડ દે તેમ જ સંજુબાએ ચીસ પાડી, તૂટી પડો! કટકોય મેલશો મા. વેલ્યમાં ખોખરાના આંતરડાનો રાતોચોળ ઢગલો થયો. બહાર ખોખરાના સિપાઈ અને કાઠીઓ વચ્ચે ધીંગાણું મચ્યું. કાઠી બછાઓએ તલવાર ખેંચીને સબોસબ ઝીંક બોલાવવા માંડી. તાછેરો કરનાર સિપાઈઓ માર્યા, બાકીના ઘાયલ થયા, કેટલાક ભાગ્યા. કાઠીઓના પણ કટકે કટકા ઊડી ગયા. અંધારાં ઘેરાતાં હતાં. કાઠિયાણી લોહિયાળ કટાર ચાંદરડાને અજવાળે તબકી હતી. તાં તો ચારણ અને હાથિયા ધાંધલની વહાર આવી પહોંચી. લોહીમાં રંગાયેલી કાઠિયાણીને જોઈને કાઠીની છાતી ઉપર પાસાબંધી કોડિયાની કસો તૂટવા લાગી. વેલડું રાજપરે પહોંચ્યું. મધરાતે ચંડિકા મટીને એણે જોબનના શણગાર સજ્યા. એની આંખોમાં કંથડો કાંઈક જોઈ રહ્યો. ચારણે જોયું કે ભીમડાદના માઢ ઉપર દીવા ઓલવાયેલા હતા. ગામમાં સમી સાંજે સોપો પડી ગયો હોય એવી ધાક બેસી ગઈ હતી. ખોખરાની કાયા લોહીમાં રંગદોળાતી સીમાડે પડી હતી. રાતોરાત ચારણ ભડલી પહોંચ્યા. ત્યાંના કાઠીઓએ કહ્યું, હાલો બાપ, આંકડે મધ અને માખીયું વિનાનું છે. ભીમદાડના તાલુકા ઉપર તમારી નોબતિયું વગાડીને નેજો ચડાવી દ્યો. ભડલીવાળા આળસુ કાઠીઓએ કહ્યું, હા બાપા, સવારે પરિયાણ કરશું. અને વધામણી લઈને આવનારા ચારણનો એમણે કાંઈ આદર ન કર્યો. રાતોરાત ચારણ ભાગ્યો. કુંભારા ગામમાં જઈને મેરામ ખાચરને ખબર દીધાં, બાપ જોગમાયા ભડલીવાળાના કરમમાંથી ભૂંસીને ભીમદાડ તને દેશે. લેવું છે? એ મેરામ ખાચર કોણ? ઓળખાણ આપીએ? પાળિયાદના દરબાર માચા ખાચરના એ મોટેરા કુંવર. સાવકી મા હતી. નવા આઈને પેટે પણ નાનેરા ભાઈ જન્મેલા હતા. એક વખત માચા ખાચરનું શરીર લથડ્યું. મોતની પથારી પથરી પથરાણી. દરબાર પાસે બેસીને કાઠિયાણી કલ્પાંત કરવા લાગી, કાઠી, તમારું ગામતરું થશે, મારા છોકરાનું શું થાશે? આ મેરામ મારા પેટને વીઘોય જમીન નહીં આપવા દે હોં, ને હું રઝળી પડીશ. આવું આવું સાંભળીને આપા માછાનો જીવ ટૂંપાતો હતો. એનું મોત બગડતું હતું. મેરામ ખાચરને ખબર પડી. બાપુની પથારી પાસે આવીને એણે માળા ઉપાડી. બોલ્યા, આઈ સીધને ઠાલા મારા બાપને છેલ્લી ઘડી બગાડો છો? આ લ્યો, સૂરજની સાખે માળા ઉપાડું છું કે પાળિયાદની તસુ જમીન પણ મારે ન ખપે અને મારા ભાગ્યમાં હશે તો વિધાતાયે નહીં ભૂંસી શકે. જાઓ આઈ, મોજ કરો અને બાપુ, તમારા જીવને સદ્ગતિ કરો. માછા ખાચરનો દેહ છૂટી ગયો. આઈએ પસ્તાવો કર્યો. એણે ઘણા કાલાવાલા કરી જોયા. બાપ મેરામ, તું તારા ભાગનો ગરાસ તો પૂરેપૂરો લે.
પણ મેરામ ખાચરની લીધી પ્રતિજ્ઞા લોપે નહીં. એણે ફક્ત કુંભારું ગામ અને સરવાની ત્રીજી પાટી રાખી. પોતે પાળિયાદમાંથી રહેણાંક કાઢી નાખ્યા અને સરવે જઈ રહ્યા. એવા મેરામ ખાચરને ચારણે ભીમડાદના વાવડ દીધા. જગદંબા એ જાણે કે મહેર કરી. રાતોરાત મેરામ ખાચરે ભીમડાદનો કબજો લીધો. સવારે ભડલીવાળા ઝોકા ખાતા ખાતા ભીમડાદ આવ્યા. સવારે ભડલીવાળા ઝોકા ખાતા ખાતા ભીમડાદ આવ્યા. ચારણે કહ્યું, "કા બાપ, ઊંઘી લીધું? જાવ, તમને ગરાસ કમાતા નો આવડે." પણ મેરામ ખાચરને જાણ થઈ કે ગઢવો પ્રથમ ભડલી ગયો હતો એટલે એણે સખપર ગામ ભડલીને આપ્યું. સારંગપર ગામ ચારણને મળ્યું. ચારણોએ એની બિરદાવલી લલકારી. મેરામણ મેલ્ય મહીપત બીજ માંગવા, ઈ તો કુંજર ઠેલે કરે. મેઢે ચડવું માચાઉત. એક મેરામ ખાચર મૂકીને બીજા કોઈ રાજાઓની પાસે યાચવા જવું એ તો હાથીને છોડીને ઘેટાં ઉપર ચડવા જવા બરોબર કહેવાય. મેરામ ખાચર એટલો બધો ઉદાર છે. ઉનડ ગઢડે અન્ન દીયે, જીવો હાકીડે જેહ. જેરુ કોટ મછરાજરો, ત્રીજો ટોડો તેહ. જેમ ગઢડામાં ઉનડ ખાચરને હાડકામાં જીવો ખાચર ઉદારતાથી રોટલો આપે છે તેમ ત્રીજો દાતા માછા ખાચરનો પુત્ર મેરામ ખાચર છે. મિત્રો, તમને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો.